આગામી થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને લોકો શાંતિપૂર્ણ રીતે નવા વર્ષની ઉજવણી કરે એ માટે આણંદ ટાઉન પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરી આણંદ શહેરમાં પ્રવેશવાના તમામ માર્ગો પર વાહન ચેકિંગ કરી હતી, તેમજ હોટલ રેસ્ટોરન્ટના માલિકો સાથે એક બેઠક પણ યોજી હતી. આગામી થર્ટી ફર્સ્ટની ઉજવણીની આડમાં અસામાજિક તત્વો છાકટા બને નહીં તેમજ પર્વ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે અને શહેરીજનો શાંતિપૂર્ણ રીતે નવા વર્ષની ઉજવણી કરી શકે એ માટે આણંદ ટાઉન પોલીસ દ્વારા આણંદ શહેરના જુદા જુદા મહત્વના માર્ગો પર વિભાગીય પોલીસ અધિક્ષક જૈન પંચાલ સહિત પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનોએ ફ્લેગ માર્ચ કરી હતી. આણંદ શહેરમાં પ્રવેશવાના વિવિધ માર્ગો પર વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, તેમજ વાહન ચાલકોની બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી હતી. તેમજ હોટલ રેસ્ટોરન્ટ્સ નવા વર્ષની યોજનાની પાર્ટીઓને લઈને હોટલ રેસ્ટોરન્ટના સંચાલકો સાથે બેઠક કરીને જો પાર્ટીનું આયોજન કરાયું હોય તો મંજૂરી મેળવી લેવા અને નિયમો અંગે જાણકારી આપવામાં આવી હતી.
આગામી થર્ટી ફર્સ્ટની ઉજવણી નિમિત્તે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જી જસાણી સાહેબે જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને સૂચના આપેલ, જેના અનુસંધાને હાલમાં દરરોજ સાંજના સમયે અગત્યના રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ તથા એરિયા ડોમિનેશન કરવામાં આવેલ છે. તેમજ અગત્યના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર વાહન ચેકિંગ કરી તેમાં વાહન ચાલકો દ્વારા દારૂ પી અને વાહન ચલાવતા હોય તેઓના વિરુદ્ધમાં એમબી એક્ટ એકસો પંચ્યાસી મુજબના કેસો કરવામાં આવે છે. નંબર પ્લેટ વગરની તેમજ કાળા ગ્લાસવાળી ગાડીના ચાલકો વિરુદ્ધમાં એમબી એક્ટ હેઠળ વધુને વધુ કેસો કરવામાં આવે છે. તેમજ હોટલ, ગેસ્ટ હાઉસ તથા ફાર્મ હાઉસ પર કોઈ ગેરકાયદેસર પાર્ટીનું આયોજન ન થાય તે માટે આજરોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા એક મિટિંગનું પણ આયોજન કરેલ અને કલેક્ટર શ્રી આણંદ દ્વારા જે પ્રસિદ્ધ કરવામાં આવેલ અલગ અલગ જાહેરનામાની સમજ કરી આગામી થર્ટી ફર્સ્ટ દરમિયાન આ જાહેરનામાનો ચુસ્તપણે અમલ કરવા માટે જરૂરી સૂચના આપવામાં આવેલ છે.